રાણી, થોડુંક પાણી ભરી દે ને.
લે, તમે મને રાણી કીધું?
નોકરાણી લાંબુ થઈ જાય ને એટલે મેં રાણી કીધું.
તમને ખબર છે તમને હું જાન કેમ કહું છું?
નહીં, કેમ?
કારણ કે જાનવર લાંબુ થઈ જાય ને એટલે.
તને હું જાનવર દેખાવ છું?
તો તમને હું નોકરાણી દેખાવ છું? ઢોકળી બેન, થોડી ખાંડ આપો ને. જો, આવી ગયો માંગણ મહિનો. નાઈટ ઉઠીને માંગવા તો આવવું જ પડે. માંગ્યા વગર તો કઈ રંધાતું જ નહીં હોય. તમારી ઘરે તો કાલે મહેમાન આવ્યા હતા, કાલે તેલ લેવા આવી હતી. ઢોકળી બેન, મને બધું યાદ છે. તમને આવતા મહિને ડબલ આપી દઈશ. હારું, આપું છું.
વાહ ભાભીજી, આજે તો તમે બહુ રૂપાળા લાગો છો. અને વાહ, તમારું તો પરફ્યુમ બહુ સુગંધ આવે છે.
હા દેવરજી, માખણ સોપડતા તો તમને જ આવડે. આલે, તૈયાર સાજ લેતી જા, તારે ઘરે જઈને બનાવવી નહીં, મહેમાનને પાઈ દેજે. નાગીએ માંગ્યા વગર તો કોઈ દી રાંધ્યું જ નહીં હોય. બસ હવે વહી વહી ગઈ છે. અને તમને એના પરફ્યુમની બહુ વાસ આવે, મારા પરફ્યુમની કોઈ દી વાસ જ ન આવી.
તું ક્યાં કોઈ દી પરફ્યુમ લગાડે છે?
હું તો રોજ લગાડું છું, પણ તમને તો પાડોશનના પરફ્યુમની જ વાસ આવે. ઊભા રહો, હવે તમારો વારો છે.